ભરૂચ જિલ્લાના ગૌરવ સમાન ગોલ્ડન બ્રિજના એકસો ચુમ્માળીસ વર્ષ સ્થાપનાના પૂર્ણ કર્યા છે. આ બ્રિજ અંગ્રેજી હુકુમત દ્વારા સાત ડિસેમ્બર અઢારસો સિત્યોતેરનાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. તેમજ આ બ્રિજનું કામ પૂર્ણ સોળ મે અઢારસો એક્યાસીના રોજ આ બ્રિજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો. આ ઐતિહાસિક બ્રિજ ભારત દેશમાં કદાચ એકસો ચુમ્માળીસ વર્ષ સુધી જો કોઈ બ્રિજ અડીખમ હશે તો એક આ ગોલ્ડન બ્રિજ છે. આ ગોલ્ડન બ્રિજ સાથે ઐતિહાસિક સંસ્મરણો ભરૂચની પ્રજાજનોના જોડાયેલા રહે છે. આ આ તંત્ર દ્વારા આ બ્રિજને છેલ્લા ઘણા સમયથી બંધ કરવામાં આવ્યો હતો. પ્રજા આનો ઇતિહાસ જાણી શકે, પ્રજાને સંસ્મરણો સાથે જોડાયેલા છે તેને વાગોળી શકે એ માટે અહીંયા બ્રિજનો ઐતિહાસિક જાણકારી માટે એક મ્યુઝિયમ બનાવવામાં આવે, તેમજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવે, એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે અને બ્રિજનું સુશોભન, લાઇટિંગ તેમજ વ્યવસ્થિત રીતે સુરક્ષિત રીતે લોકો બ્રિજનો આનંદ માણી શકે એ રીતનું તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે એ આજરોજ સ્થાપના દિવસે માંગ છે.